તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો? કારણ કે આપણા વ્લોગ જો બધા મજામાં જ છે. તો મિત્રો, આજે શ્રાવણ મહિનાનો સોમવાર હોય છે અને એની સાથે સાથે ગોકુળ આઠમ છે. તો બધા લોકોને મારા તરફથી અને મારા પરિવાર તરફથી જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. મિત્રો, તો કોમેન્ટની અંદર જય જય શ્રી કૃષ્ણ, મુરલીધર, મનોહર, ગોપાલ, જે તમારી ઈચ્છા હોય લખજો મિત્રો આજે, કારણ કે એના નામ લઈએ એટલા ઓછા પડે, કારણ કે હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી તને કંકોત્રી. તો મિત્રો, આજે તો બંને ભગવાન એક સાથે છે, તો શિવજી અને કૃષ્ણ એક સાથે પધાર્યા છે. તો મિત્રો, કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો અને જય શ્રી કૃષ્ણ લખજો. તો મિત્રો, આજનો આપણો પ્રોગ્રામ છે ભેંસો ચારવાનો, કારણ કે આજે આપણે ઘરેથી બપોરે 1 વાગે ખાઈને નીકળ્યા છીએ ભેંસો ચારવા માટે. તો આપણી લાકડી લઈને અમે આવી જાય છીએ અને આપણી ભેંસો પેલી બાજુ ચરી, તમે થોડી વાર એને બતાવો મિત્રો. તો જોઈ લેજો આપણી ભેંસો. તો ચાલો મિત્રો, તમને ભેંસો બતાવો. તો કાલે હતી શીતળા સાતમ, તો આપણે કાલનો બ્લોગ બનાવ્યો હતો, એ આજે સવારે અપલોડ થઈ ગયો છે 8 વાગે. તો મિત્રો, આ વ્લોગ પણ કાલે 8 વાગે આવશે, તો જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આપણે આજનો આપણો પ્રોગ્રામ છે ભેંસો ચારવાનો. તો મિત્રો, આપણી ભેંસો તમને બતાવું. તો મિત્રો, આ છે મારી ભૂરી, આ કાળી, પેલી બાજુ બે પાડો થઈ. આજ આપણો હમણાં ચારવાનો પ્રોગ્રામ છે આજ આખો દિવસ. અને મિત્રો, વરસાદ જોડાણ પડ્યો છે, 2 દિવસથી વરસાદ રહેતો નથી, તે પાણી પણ ઘણું બધું છે અને ચારવાની છે ભેંસો આપણે. તો નહીં ધોઈને તો આવ્યા છીએ, છતાં પણ પલળવું પડશે, કારણ દોડવું પડશે, કારણ કે ભેંસો આગી પાછી થઈ જાય તો આપણે આગું છંગ જવાનું આવતું હોય છે મિત્રો. તો મિત્રો, આજે તો મોજ કરશું બ્લોગની અંદર, ભેંસો ચારવાનું તમને બતાવશું કે અમારી ભેંસો કેવી રીતે ચરીએ છીએ. તો કમેન્ટમાં મિત્રો, તમને જે નામ આવડતું હોય કૃષ્ણનું એ નામ લખવાનું ભૂલતા નહીં. માધવ, ગોપાલ લખો, બધી જ મિત્રો આજે કોમેન્ટની અંદર કદાચ દ્વારકાધીશને પ્રેમ કરતા હોય, દ્વારકાધીશને માનતા હોય દિલથી, તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જેટલા લોકો મારા વિડીયો જોતા હોય એટલા લોકોને બધાને કહેવાનું એક જ કે જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં મિત્રો. બીજું કે આજે રાત્રે અમારા રામજી મંદિરની અંદર ખૂબ જન્મ ઉત્સવ હશે રાત્રે 12 વાગ્યા સુધીનો, તો તમને આપણે રાતે બતાવશું અને રાતે જશું તો બતાવશું. તો રાત્રે જશું મિત્રો, તમને બતાવશું પ્રોગ્રામ. ત્યાં સુધી મળીએ. હા, તો આપણે ભેંસો મિત્રો ચરી રહી છે ખેતરોમાં. આપણે મસ્ત થંબનેલ ફોટો બહાર આવેલો પાડી હાલ નહીં પણ બોલો હીરાભાઈ અમારા એ પણ ભેંસો ચારે. મિત્રો, આપણે આવ્યા હતા ખેતરમાં ભેંસો ચારવા માટે, પછી આ બાજુ ખેતર પર લોબા થયા કપાસ જોવા માટે. તો મિત્રો, 2 દિવસથી બહુ વરસાદ પડ્યો, તો ખેતરે ખેતર ભરી કાઢે ને કપાસમાં પાણી જાય રહ્યું નહીં, કારણ કે બાજુમાં ઝાડ વાવી ગઈ, જો પાણી કાઢતા હતા આપણે, અને બીજી બાજુ પૂરી કાઢી એટલે આપણે પાણી ફાળ્યું છે ને, પણ એ જગ્યાએ ફાળે તો બધું ફાળી દીધું પાણી, તો પાણી હેડવા મળી મિત્રો. અહીંયા દેખાશે બમ બમે.
જો ખેતરે ખેતર ચોપ પડે, એટલો વરસાદ પડે મિત્રો 2 દિવસની અંદર તે બધા ખેતર ભરાઈ ગયા પાણીના. લોકોએ એરંડા વાવ્યા હતા, વરિયાળી ચારો વાવી હતી અને ચારો તો ઉગી જાય જણ, પણ એરંડા. તો મિત્રો આપણે ચારતા હતા ભેંસો ને એવામાં વરસાદ આવી ગયો છે. આપણે છત્રી ઓઢી કાઢશું, પણ થોડા આગા ગયા હતા એટલે ભેંસો ચરીને વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો. દેખાતો છે ફોરો પડી જોરદાર પડવાનું ચાલુ થઈ ગયો ને આપણે લેબડાન સોય ઊભા છીએ. છત્રી તો લાવ્યા છીએ આપણે, પણ વરસાદ તો આપણે પલળાતો નહીં કારણ કે ઓળા પાસે ઊભા છીએ એટલે. તો આપણે ભૂરી કાળી બધા ચરી. મિત્રો ચોમાસા સિઝનમાં બહુ મજા આવે ભેંસો ચરવાની. ત્યારે પહેલાં અમે નાના હતા ત્યારે બહુ ભેંસો ચારી મિત્રો. ભેંસો ચરવા માટે તમે સ્કૂલે પણ ના જતા, બા અને કાક બાપાને ભેંસો જતા હતા, તેમના હંગા તમે ખેતરોમાં આવી જતા, કારણ કે મજા આવતી પાણીમાં પલળવાની. ના રીતે પાણી ભરેલું હોય તલાવડામાં તો નાવા જતા રહેતા ચોમાસાની અંદર. પણ એક બે દિવસ આપણે ડૂબોણાય પછી આપણે પાણીથી બહુ બીક લાગે છે. વધારે પાણી ભરું તો પણ મને ચક્કર આવવા માંડે, એટલે આપણે એવું પાણીમાં પડતા નથી વધારે. થોડું ચક નાહવું હોય તો નહીં નાખીએ થોડું ચક, પણ વધારે પાણી તો પેલું એ થઈ જાય ચક્કર જેવું. છે 2-3 વખત ડૂબોણેલો પાણીમાં, પણ માતાજીની દયાથી આપણે બચી ગયા છીએ એકવાર તો, કારણ કે બહુ અંદર ગતો રહેતો ડૂબવા માટે, બહુ અંદર ડૂબાઈ ગયા આપણે. તો આપણે ભેંસો ચારી ફર્સ્ટ ક્લાસ. આ કે વરસાદ ચાલુ થઈ ગયો જળબંબાકાર. તમને બતાવું પાછળનો વ્યૂ. અરે મિત્રો 2 દિવસ પહેલાં પણ આપણે ભેંસોમાં ત્યાં પણ આવો વરસાદ પડ્યો તો આજે પણ પડે. હે વરસાદના સોટા આયા નાગોનું પૂર લઈ. હલો મિત્રો, તો મિત્રો બપોર પછી બહુ વરસાદ પડ્યો, પછી આપણે વિડીયો શૂટ કરવાનું બંધ કર્યું. તમે જોયું ને આગળ કેટલો વરસાદ પડ્યો. વરસાદ પડવાના કારણે આપણે મોબાઈલ થેલીમાં પેક કરી અને મોબાઈલ ગીજા મૂકી દીધો હતો. અને વરસાદ છત્રી હોવા છતાં પણ પલળી રહ્યા હતા. પછી ઘરે આવ્યા, ઘરે બધા કપડાં બપડા કાઢી નહીં નાખી અને પછી સૂઈ ગયા હતા. થાક લાગ્યો તો ઊંઘીને ઉઠ્યા છે મિત્રો 6 વાગે. 4 વાગે જો આપણે સૂઈ ગયા હતા, 5:30 6 વાગે જો ઉઠ્યા છીએ. અને હવે ટેરેસ ઉપર આ ધાબા પર આવીને બ્લોગ ચાલુ કર્યો કે લાવો મુલાકાત કરીએ મિત્રોની અને બહારનો વ્યૂ બતાવીએ. પાછળનું વાદળાવાળું વાતાવરણ કેવું લાગે છે મિત્રો તમે જોઈ શકો. અત્યારે કદાચ ફોટો પાડ્યો મસ્ત લાગે, કારણ કે વ્યૂ મસ્ત ફોટો પડવાનો. તે આગળ એક મારો મિત્ર નાહવા માટે બેઠો, એ લાલ ટી શર્ટ દેખાય. પછી જવું છે સંડેર ગામ, તો મેળો ભરાય છે કદાચ મત્સ્ય મહાદેવનો. તે આગળ જવાનું પ્લાનિંગ છે, જો નહીં નાખે ફટાફટ તો પ્લાનિંગ થશે જવાનું, નકર પછી મિત્રો રાત્રે મળશું તમને કોનુડા સાથે.
મિત્રો, જોરદાર વ્યૂ હો અત્યારે વરસાદી વાતાવરણના કારણે. અમે બધા આવ્યા છીએ એક જગ્યા પર, એમ કીધું સન્ડે મેળામાં, તો મેળામાં આવ્યા છીએ અમે મત્સ્ય માતાના મેળો. મિત્રો, નાના હતા ત્યારે બહુ આવતા મેળાની અંદર અને બહુ મોજ કરી. સાયકલ લઈને આવતા અને લારીમાં બે બેન આવતા, લારીમાં 5-5 રૂપિયા ભાડામાં આવતા અમે મિત્રો. તો લેડો, તમને બતાવીએ મેળો. મેળો બતાવો બટા. લેડો લેડો. નાના હતા ત્યારે બહુ આ મેળામાં આવતા ને પછી એવું ટાઈમ નહીં મળતો આવવાનો. આ તો આઠેમ હતી ને બધા નવરા હતા, આવ્યા છીએ. આમ તો બહુ મોડું કરે છે. આ હવે નાતા નાતા કલાક કરી નાખશે, કલાક કરે નાતા નાતા મને. હેલો હેડ.
તો હજ પર ને દેખી દી બા. દર્શન બર્શન તો કરવા દો.
હા. એ મિત્રો, આ છે મહેશ્વર મહાદેવનું મંદિર.
દર્શન કરવા.
મિત્રો, આ છે મહેશ્વર મહાદેવનું મંદિર સંડે. મિત્રો, અંધારું થવા આવ્યું છે.